આજના સમયમાં અંગ્રેજી નો જમાનો છે રાજકોટ શહેરમાં જોવા જઈએ ને તો રાજકોટ શહેરમાં અમે ડેટા મેળવેલો છે રાજકોટ શહેરમાં ગ્રાન્ટેડ શાળામાં માત્ર ને માત્ર ચાર શાળા અત્યારે કાર્યરત છે હવે ચારમાંથી એક શાળા તો બંધ થવાના આરે છે અને એક શાળા છે તો ઓન્લી ફોર ની છે પાછળ વયથી બે શાળાની વાત કરીએ તો બે શાળા જે છે તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જેટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ એક સામાન્ય પરિવારનો માણ માણસ જે કાપડ ની દુકાન માં કે એક્સરજેટ ની દુકાન માં કે મજૂરી કરીને ગુજરાત ચલાવતો હોય તો એવા બાળક નું ભવિષ્ય શું છે આજે આજે સામાન્ય રીતે જોવો તમે ખાનગી શાળામાં તો ધોરણ નવ થી બાર અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યર ની ફીસ એસી થી નેવું હજાર રૂપિયા પર યર ની ફીસ હોય છે તો આ સામાન્ય વર્ગનો બાળક જે છે માણસ જે છે એનો બાળકને ભણાવશે કેમ અને આગળ અભ્યાસ કરવાની ક્ષમતા હોય છે તો આવા બાળકનું ભવિષ્ય શું છે અમારો આજ ખાસ સવાલ આજ છે આ બાબતે અમે રાજકોટના જિલ્લા અધિકારી કચેરીમાં ઘણી બધી રજૂઆત કરેલી છે ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજીસ્ટર પોસ્ટ એ દીથી ઘણી બધી રજૂઆતો કરેલી છે આ ઉપરાંત સીએમઓના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે શું

પણ હજી એમાં એડમિશનની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટનો નો આપ ક્રાઈટેરિયા વિસ્તાર જ મોટો છે એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ ન બને દરેક વિસ્તારમાંથી બાળક અહિયાં ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું અમારી આ નમ્ર એક અરજી અરજ છે આપણે